વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં આજે પચીસમી જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઢડા અંત્યનું ત્રેવીસમું વચનામૃત સાંભળી રહ્યા છીએ. શ્રીજી મહારાજે માનસી પૂજા કઈ રીતે કરવી, ઉનાળામાં કઈ રીતે કરવી, શિયાળામાં કઈ રીતે કરવી, ચોમાસામાં કઈ રીતે કરવી, મૂર્તિની માનસી પૂજા કઈ રીતે કરવી અને પ્રત્યક્ષ ગુરુરૂપ હરિ પ્રગટ ભગવાનની માનસી પૂજા કઈ રીતે કરવી, બહુ વિસ્તૃત રીતે મહારાજે આ વચનામૃતમાં આપણને વાત સમજાવી છે. હવે આગળનો અંતિમ ભાગ આપણે સાંભળીએ છીએ. અને વળી શ્રીજી મહારાજે એક બીજી વાત કરી છે, જ્યારે ભગવાન અને ભગવાનના ભક્ત તે પોતાની ઉપર રાજી થાય ત્યારે તે ભક્તને એમ વિચારવું છે, મારા મોટા ભાગ્ય છે કે મારી ઉપર ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થયા. અને શિક્ષાને અર્થે ભગવાન અને ભગવાનના ભક્ત પોતાને વઢે ત્યારે પણ એમ વિચારવું છે, મારા મોટા ભાગ્ય જે મને ભગવાન અને ભગવાનના ભક્ત વઢ્યા, જેણે કરીને મારામાં અવગુણ હશે તે જશે. એવી રીતે વઢે તો પણ રાજી થવું, પણ વઢે ત્યારે મનમાં શોક ન કરવો અને કચવાવવું નહીં અને પોતાના જીવને અતિ પાપી ન માનવું, રાજી રહેવું. આ વાત પણ રાખ્યા જેવી છે.
માનસી પૂજાનો વચનામૃત એના અંતિમ ભાગમાં શ્રીજી મહારાજે માનસી પૂજાની તો વાત કરી, પરંતુ સાથે સાથે ભગવાનના ભક્તમાં ભક્તપણું, સમજણ, વિવેક, વિનય કેવા પ્રકારના હોવા જોઈએ એની વાત પણ મહારાજ સમજાવે છે કે જ્યારે ભગવાન અને ભગવાનના ભક્ત પોતાની ઉપર રાજી થાય ત્યારે ભક્તના મનમાં એમ વિચાર થવો જોઈએ કે મારા મોટા ભાગ્ય કહેવાય કે ભગવાન અને ભગવાનના ભક્ત મારી ઉપર રાજી થયા. સાધના માત્રનું ફળ શું છે? એ શાસ્ત્ર પઠન કરો, સત્સંગ કરો, સેવા કરો, ભક્તિ કરો, દાન કરો, યજ્ઞ કરો, હોમ હવન કરો, ગંગા ગોદાવરીમાં ડૂબકી મારો, પદયાત્રા કરો, ઘણું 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 કરો. મંદિરના પાયા પણ ખોદો, ગૌશાળામાં પોદળા પણ ઉપાડો, વાસણ પણ ઉટકો, રસોડામાં સેવા કરો અને મંદિરના શિખરની ધજા પણ ચડાવો, કળશની પણ સેવા કરો, સંતોને જમાડો, ધોતિયા ઓઢાડો, ઠાકોરજીને થાળ ધરો અને ઠાકોરજીના ગર્ભગૃહના કમાડ છે કદાચ સોના અને ચાંદીના પણ બનાવી દો. આ બધાનું ફળ શું છે? ભગવાન અને ભગવાનના સંત આપણા ઉપર રાજી થાય એટલે આપણી સાધનાની સમાપ્તિ થઈ. ભગવાન અને ભગવાનના ભક્ત આપણા ઉપર રાજી થાય તો સમજવું કે ભગવાને કૃપા કરીને આપણી સેવા, આપણી ભક્તિ પ્રેમે કરીને અંગીકાર કર્યા છે. ભગવાન તો અતિ દયાળુ છે. અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. આપણામાં અણુ સરખો ગુણ હોય ને અણુ સરખી આપણી સેવા હોય તો પણ ભગવાન એટલા કૃપાળુ દયાળુ છે કે મેરુ પર્વત સમાન આપણી સેવા માને છે, આપણા ગુણને માને છે. મુખ્ય મુદ્દો માત્ર એટલો છે, ભગવાન રાજી થાય એના માટે જ આપણે સત્સંગ કરવો. આને નિષ્કામ ભક્તિ કહે છે. ઘણી ઘણી શિબિરની અંદર મહંત સ્વામી મહારાજે આ વિષય ઉપર પોતાનું પ્રવચન વક્તવ્ય આપ્યું છે. રાજીપાનો વિચાર. જ્યારે કોઈ પણ સાધક, ભક્ત કે સંત રાજીપાનો વિચાર કરવાનું ભૂલી જાય અને રાજીપાનો વિચાર એની નજર સામે ન હોય ત્યારે એ ગુસ્સો કરે છે, ત્યારે ક્રોધ કરે છે, ત્યારે બીજાને હડધૂત કરે છે, ત્યારે આજ્ઞાલોપ કરે છે, ત્યારે સત્સંગમાં એને ગૌણતા આવી જાય, નિયમ ધર્મમાં ગૌણતા આવી જાય. પણ જો ભગવાન અને સંતને રાજી કરવાનું ધ્યેય નક્કી કર્યું હોય તો આપણી કોઈ પણ નાની મોટી ક્રિયા છે, દેખાતી બાહ્ય ક્રિયા પણ ભક્તિ સમાન બની જાય. એમાં પછી માન ન આવે, એમાં ઈર્ષા ન આવે, એમાં અદેખાઈ ન આવે, એમાં પછી કોઈ પણ ભક્તનો અભાવ કે અવગુણ ન આવે. જે આપણે જોઈએ છીએ, કોઈ પણ સંતને કે હરિભક્તને આપણે જોયા, તો એટલું તો યાદ રાખો કે સત્સંગની અંદર ભગવાન અને સાધુ, બ્રહ્મ અને પરબ્રહ્મ સિવાય દરેકની અંદર નાના મોટા દૈહિક ગુણો અવગુણો હોય, સ્વભાવ પ્રકૃતિ હોય, એનામાં સો ગુણ હોય એ આપણને ન દેખાય ને એક નાની સરખી સ્વાભાવિક પ્રકૃતિ આપણને દેખાય, તો એ વખતે જો વિચાર હોય કે મારે ભગવાન અને સંતને રાજી કરવા છે, હું એની દૈહિક પ્રકૃતિ જોઈશ, એની નાની મોટી ભૂલ થઈ છે કે આજ્ઞાલોપ કર્યો છે એ હું જોઈશ, વિચારીશ, તો મારા ઉપર ભગવાન અને સંત રાજી નહીં થાય, નહીં થાય, નહીં થાય. રાજી થવા કરવા માટે શું ઉપાય કરવાનો છે? માનનો ત્યાગ કરવાનો, ઈર્ષાનો ત્યાગ કરવાનો, અદેખાઈનો ત્યાગ કરવાનો, ઘૃણા તિરસ્કારનો ત્યાગ કરવાનો, મનુષ્યભાવનો ત્યાગ કરવાનો, અણસમજણનો ત્યાગ કરવાનો, દેહાભિમાનનો ત્યાગ કરવાનો, અને એક જ વિચાર નજર સામે રાખીએ તો ક્યારેય પણ કોઈ ભક્તનો અવગુણ ન આવે, અભાવ ન આવે, અણગમો ન થાય, એને પ્રત્યે ઘૃણા અને તિરસ્કારની ભાવના ન થાકે, એને આપણા આપણાથી નાનો ન સમજીએ. આ બધું જ થવા પાછળનું કારણ શું છે કે પહેલાં પહેલું આપણે ધ્યેય નથી નક્કી કર્યો. ધ્યેય નક્કી કર્યો હોય કે મારે યોગી બાપા, પ્રમુખ સ્વામીને, મહંત સ્વામી મહારાજને રાજી કરવા છે, તો શાનાથી રાજી થશે? મહંત સ્વામી ઢોલા નગારા ટીપી ટીપીને આપણને વાતો કરે છે. પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાંથી મહારાજના વચનો ટાંકીને વાત કરી. મહારાજ કહે કે આ સભાની અંદર બેઠેલા તમામ સંતો અને હરિભક્તો અક્ષરધામના મુક્ત છે, તમે માનો કે ન માનો.
મહારાજ પોતે જાણે છે, સામે બેઠેલા સંતો હરિભક્તો એના પૂર્વજન્મના કર્મને જાણે છે, પુણ્યને જાણે છે, સ્વભાવને પ્રકૃતિને જાણે છે. કોણે કોણે ક્યારે ક્યારે કયા કયા જન્મમાં કયા કયા સ્થળે આજ્ઞાલોપ કર્યો છે, પાપ કર્યું છે, અધર્મ કર્યું છે, બધું હથેળીમાં પાણીનો ટીપો આપણે જોઈ શકીએ એવી રીતે જાણે છે, જુએ છે. તેમ છતાં પણ મહારાજ આપણને એમ કહેવા માંગે છે કે જેને પ્રગટ ભગવાનનો યોગ થયો તે બધા અક્ષરધામના મુક્ત, અનંત અનંત જન્મના પુણ્ય ભેગા થાય ત્યાર પછી ભગવાન અને સંતનો અને આ સત્સંગનો આપણને યોગ થાય છે, એમાં એન્ટ્રી મળે છે. હવે એને જો આપણે થાલિયોન, માલિયોન, નાથિયોન એવા પ્રકારના નામથી બોલાવીએ ને એવી રીતે આપણે સમજીએ તો પછી મહંત સ્વામી કે ભગવાન સ્વામિનારાયણ આપણા ઉપર રાજી ન થાય. શ્રીજી મહારાજ કહે છે કે જ્યારે ભગવાનના ભક્ત ઉપર ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થાય તો એમ સમજો કે મારું બહુ મોટું ભાગ્ય છે. કયું મોટું ભાગ્ય માનું? મોટર, ગાડી, બંગલા મળી ગયા એ ભાગ્ય નથી, એ તો મહાભયંકર પાપી, નીચ અને અધામને નાસ્તિક માણસ હોય એને મોટર, ગાડી, બંગલા મળતા હોય છે. મોટું ભાગ્ય ભગવાન અને સંત રાજી થાય. એક જ વિચાર, એક જ અનુસંધાન રાખવાની જરૂર છે. કારણ કે ભગવાન અને સંત રાજી થાય તો બધો બેડો પાર થઈ જાય. આપણા માથે ગમે તેવો વિઘ્ન આવનારું હોય તે પણ દૂર થાય. આપણા ભૂંડા પ્રારબ્ધ રૂડા થાય. અને આપણામાં રંકપણું છે, કંગાલપણું છે, રંકનો રાજા બની જવાય. કહેતા દુનિયાના કહેતા પ્રકૃતિ પુરુષ સુધીના કોઈ પણ વિષયની અંદર આપણને આસક્તિ ન રહે, આસક્તિ મટી જાય અને ભગવાનના સુખે સુખિયા થઈ જવાય. મોટા પુરુષ રાજી થાય તો આપણા કામ ક્રોધાદિક દોષો બધા ટળીને બળીને ભસ્મીભૂત થઈ જાય. આ મોટું ભાગ્ય. શ્રીજી મહારાજ એમ કહે છે કે જ્યારે ભગવાન અને સંત આપણા ઉપર રાજી થયા તો એણે હંમેશા માટે એમ જ વિચાર કરવો કે મારા મોટા ભાગ્ય છે, ભગવાન અને સંત મારા ઉપર રાજી થયા. અને ભગવાન અને ભગવાનના ભક્ત રાજી થયા એટલે એને શાસ્ત્ર માત્રનો સાર સિદ્ધ કરી લીધો, સાધના માત્ર એનામાં આવી ગઈ. અને કોઈ વખત ભગવાન કે સંત આપણી પોતાની શિક્ષાના માટે આપણને વઢે, ટોકે, હળધૂત કરે, અબોલા લે, આપણને આજ્ઞા પણ કરી દે પાંચ વર્ષ તમે મંદિરમાં નહીં આવતા, સત્સંગમાં નહીં આવતા. જેવી રીતે મૂળજી બ્રહ્મચારીને ખાલી એટલી જ આજ્ઞા લોપી કે મહારાજની મોજડી ચોપડવા માટે મહારાજે કહેલું, તમે આ ચોપડી દો, જરા તેલ લગાવો તો થોડા કોણી થાય. અને કોઈ હરિભક્ત આવીને કહ્યું, બ્રહ્મચારી તમે તો બારે મહિના ભગવાન સ્વામિનારાયણની સેવા કરો જ છો ને, મને સેવા આપો ને બાપ. આજી કરી વિનંતી કરી કરગર્યા ત્યારે મૂળજી બ્રહ્મચારીની દયા આવી, એને મોજડી ચોપડવા માટે આપી આપીને મહારાજ બરાબર તે વખતે આવ્યા. અને મહારાજે આ દ્રશ્ય જોયું અને મૂળજી બ્રહ્મચારીને ક્રોધાયમાન થઈને મહારાજે કરડી આંખ કરીને કહ્યું, મેં તમને મોજડી ચોપડવાનું કહ્યું હતું, તમારાથી ન થતું તો ના પાડવી હતી ને બીજાને કેમ આપી? તમે મારી આજ્ઞા લોપી છે, મારી મરજી વિરુદ્ધ થઈને કાર્ય કર્યું છે, જાઓ તમે વિમુખ, હવેથી તમે મારી સેવામાં નહીં, અહીંથી હાલી નીકળો અને કાન ખોલીને સાંભળી લો કે પગમાં જોડા પહેરશો નહીં ને ગળું ચીકણું ખાશો નહીં, જતા રહો જાઓ. અને મૂળજી બ્રહ્મચારીને તે વખતે ધોખો નથી થયો. એમણે હાથ જોડીને એવું નથી કહ્યું, મહારાજ મારી ભૂલ નથી, આ તો ભગતે બહુ વિનંતી કરી એટલા માટે એને મોજડી ચોપડવા માટે આપી, બાકી મારે સેવા નથી કરવી એવો કોઈ પ્રકારનો ભાવ જ નથી, એવી દલીલ ન કરી. એમાં પણ રાજી થઈને પોતે નીકળી પડ્યા. ગળું ચીકણું ખાવાનું બંધ, પગમાં જોડવા જોડા ચપ્પલ પહેરવાનું બંધ. ગુજરાતમાં જ્યાં જ્યાં જાય ત્યારે ખબર પડે કે આ તો મહારાજના અંગત સેવક આવ્યા છે. એટલે હરિભક્તો વાજતે ગાજતે પધરામણી કરાવે, સ્વાગત કરે, ઘેર ઘેર જમવા માટે બોલાવે. ત્યારે મૂળજી બ્રહ્મચારી મહારાજના મહિમાની જ વાતો કરે. એક પણ હરિભક્તની આગળ ખાનગીમાં કે એકાંતમાં મૂળજી બ્રહ્મચારી એમ નથી કહ્યું કે મહારાજે મને વગર વાંકે કાઢી મૂક્યો છે. કોઈની આગળ નહીં. વર્ષોથી સેવા કરતા હતા, મહારાજના ગુણગાન ગાયા, મહારાજનો મહિમા ગાયો, મહારાજના ચરિત્રનું વર્ણન કર્યું, એ રાજી થયા. મહારાજ કે આપણે જે ભક્ત થયા તો આપણને વઢે ટોકે તો આપણા સારા માટે છે, ભવિષ્યમાં આપણાથી કોઈ ભૂલ ન થાય એટલા માટે મહારાજે પહેલેથી આપણને ચેતવણી આપીને વઢ્યા છે, ટોક્યા છે, એમ સમજીને રાજી રહે ત્યારે સમજવો કે ભક્તપણું સાચું છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.